હવામાન વિભાગ દ્વારા 16 જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહીને પગલે 5 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. બીજી તરફ ગુજરાતના 26 તાલુકાઓમાં વરસાદી ઝાપટા વરસ્યા હોવાની વાત સામે આવી છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે 13 જુલાઈ અને આવતીકાલે 14 જુલાઈના રોજ ગુજરાત રિજિયનમાં ભારેથી અતિભારે અને સૌરાષ્ટ્ર રિજિયનમાં ભારે વરસાદની આગાહી છે. 15 અને 16 જુલાઈના રોજ ગુજરાતમાં ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના 2 દિવસ પણ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે તેવું હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેના વિશે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહે છે, આવો સાંભળીએ.
3થી 8 જુલાઈ દરમિયાન સારા વરસાદો અને 9, 10 અને 11 તારીખે એમ 3 દિવસ સુધી હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે. એ જ મુજબના આમ તો 3થી 8 તારીખ સુધી સારા વરસાદો પડ્યા અને 9, 10, 11 તારીખમાં ઝાપટા નોંધાણા. 12 તારીખથી લઈને 19 તારીખ સુધી વરાપનો માહોલ જોવા મળે તેવી એક આપણી આગાહી છે. પણ હા, એક ચોક્કસથી છે, કેમ કે એક મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે. એકાદ અઠવાડિયાની હેલી ચાલી હતી, એ પછી જે એક સિસ્ટમ પસાર થયું એટલે સ્વાભાવિક રીતે અમુક ટકા ભેજ છે એ આપણી ઉપર રહી ગયેલો હોય, એટલે ભેજને કારણે છૂટા છવાયા સામાન્ય કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે એ અપવાદરૂપ રહેશે. બાકી આમ તો 19 તારીખ સુધી વરાપનો માહોલ રહેશે. પણ આ વરાપના માહોલ વચ્ચે અમુક વિસ્તારો એવા છે કે ત્યાં ભારે ઝાપટાઓ પણ પડી શકે છે, કેમ કે એને આપણે સારા વરસાદ ગણી શકાશે. એવા જે વરસાદોના એરિયા છે એ એરિયાની વાત કરવા જઈએ તો આમ તો એ એરિયા છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં ખાસ કરીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે. તેમાં જે આવનારું એક અઠવાડિયું છે, એટલે કે 12થી લઈને 19 તારીખ છે, તેમાં વચ્ચે 2થી 3 દિવસ ગમે ત્યારે ત્યાં ભારે ઝાપટા નોંધાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. એ સાથે ઉત્તર ગુજરાતના જે અરવલ્લી, સાબરકાંઠા હોય, મહેસાણા અને બનાસકાંઠાના અમુક ભાગો છે ત્યાં પણ હળવાથી ભારે ઝાપટા નોંધાશે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળશે, પણ ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં આ અઠવાડિયા દરમિયાન વચ્ચે કદાચ 2 થી 3 દિવસ કદાચ ભારે ઝાપટા નોંધાઈ શકે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ છૂટા છવાયા કદાચ એકલ દોકલ સેન્ટરમાં ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતના પણ ખાસ કરીને વાવ થરાદ જે નવો જિલ્લો છે એમાં પણ વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે પાટણ જિલ્લા અને જે કચ્છ સાઈડના વિસ્તારો છે, હારીજ હોય, સમી હોય, લાખણી હોય, રાધનપુર હોય, આ તમામ વિસ્તારની અંદર પણ વરાપ જેવો માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર આ વર્ષની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી વરસાદમાં આપણે રાહત મળશે, વરસાદ ત્યાં નહીં હોય, વરાપનો માહોલ હશે, પણ વચ્ચે વચ્ચે છૂટાછવાયા હળવા ભારે ઝાપટાઓ છે એ દક્ષિણ ગુજરાતમાં પણ નોંધાશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર 12થી લઈ અને 19 તારીખ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળે, એટલે એક અઠવાડિયા સુધી વરાપ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ એક અઠવાડિયાની અંદર દરેક ખેડૂત ભાઈઓ જે ખેતી કામો કરવાના હોય ઝડપથી પૂર્ણ કરી લેવા, જેથી કરીને આપણે આગળ ઉપર જતા કોઈ સમસ્યા ન આવે. એટલે વરાપ ચોક્કસથી રહેવાની છે, પણ ભેજને કારણે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તાર અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારમાં થોડાક ભારે ઝાપટા નોંધાઈ શકે છે.
આ સાથે જ હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ એમ કુલ 5 જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ વર્ષે ચોમાસાની સિઝનમાં ગુજરાતના 5 ઝોનમાં વરસાદની સ્થિતિ કેવી છે, આવો જાણીએ. દક્ષિણ ગુજરાત ઝોનમાં આ વર્ષે ઘણો સારો વરસાદ રહ્યો. ગત જૂન મહિનામાં 253 મીમી વરસાદની જરૂરિયાત હતી, તેની સામે આ વર્ષે 532 મીમી એટલે કે અંદાજિત 21 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. મધ્ય અને પૂર્વ ગુજરાત ઝોનમાં જૂન મહિના સુધીમાં 113 મીમી એટલે કે 4.52 ઇંચ વરસાદની જરૂરિયાત હતી, જેની સામે 278.9 મીમી એટલે કે 11 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. જરૂરિયાત કરતાં 147% વધારે વરસાદ રહ્યો છે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાત ઝોન વિશે, તો પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ તમામ જિલ્લાઓમાં જૂનમાં 80.2 મીમી એટલે કે 3.21 ઇંચ વરસાદની જરૂરિયાત હતી, જેની સામે 178 મીમી એટલે કે 7.12 ઇંચ વરસાદ નોંધાયો છે, જે જરૂરિયાત કરતાં 122% વધારે વરસાદ હોવાનું હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. કચ્છ ઝોનમાં ગત જૂન મહિનામાં 50.1 મીમી એટલે કે 2 ઇંચ વરસાદની જરૂરિયાત સામે 142.3 મીમી એટલે કે 5 ઇંચ કરતાં વધારે વરસાદ વરસ્યો છે, જે જરૂરિયાત કરતાં 184% વધારે છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્ર વિશે, તો સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ વગેરે જિલ્લાઓમાં 5 ઇંચ વરસાદની જરૂરિયાત સામે 245 મીમી એટલે કે 9 ઇંચ કરતાં વધારે વરસાદ થયો છે.
ભારતીય હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આ વર્ષે 106%થી વધુ વરસાદની શક્યતા છે, એટલે કે ચોમાસાની સિઝન બહુ સારી રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારા વરસાદના સંકેતો છે. જુલાઈ મહિનામાં છેલ્લું અઠવાડિયું, ત્યાર પછી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ રાજ્યના બાકી વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે. 16 જુલાઈ પછીના 2 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે જ વરસાદી વાવાઝોડું, વીજળી અને પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. ગુજરાતના પાડોશી રાજસ્થાનમાં monsoon ટ્રફ પસાર થાય છે, જેના પરથી નક્કી થશે કે આવનારા દિવસોમાં મેઘરાજા ગુજરાત પર કેવા મહેરબાન રહેશે. વરસાદી માહોલની મોજ માણો. અમારો વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે રજા આપશો. ધન્યવાદ.